ભાવનગર શહેરમાં આકરી ગરમીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે મહાનગરપાલિકાના નારી રોડ ઉપર આવેલા ડમ્પિંગ સ્ટેશનના કચરામાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને પગલે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ભાવનગરમાં નારી રોડ ઉપર આવેલા ડમ્પિંગ સ્ટેશનમાં કચરામાં આગ લાગવાને કારણે હિટાચી મશીન લપેટમાં આવી ગયું હતું. આગને કારણે હિટાચી મશીન પણ લપેટમાં ભડભડ સળગી ઉઠ્યું હતું. ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર વિભાગે એક ગાડી પાણીનો હિટાચી મશીન ઉપર છંટકાવ કરીને હિટાચી મશીનમાં લાગેલી આગને બુઝાવી હતી. જો કે આગના કારણે હિટાચી મશીનને નુકસાન પહોંચ્યું હતું. જો કે આ હિટાચી મશીન કોઈ કોન્ટ્રાક્ટરનું હોવાનું અને કોન્ટ્રાક્ટર પણ અન્ય પાસેથી ભાડે લાવ્યો હોવાનું જાણવા મળ્યું હતું.
પ્રેશર મારો રાવ દે આગળ.